નમસ્કાર મિત્રો. મિત્રો, ધાડ વર્સિસ છેતરપિંડી. એક તરફ ધાડનો કેસ, બીજી તરફ છેતરપિંડીનો કેસ. એક તરફ દેવાયત ખવડ અને તેની ફરિયાદ, બીજી તરફ ભગવતસિંહ ચૌહાણ અને તેની ફરિયાદ. સંબંધો, મિત્રતા અને ડાયરો શું કહે છે? સંબંધો શું કહે? મિત્રતા શું હોય? ડાયરાનું બજેટ સંબંધોમાં શું હોય? ડાયરાનું બજેટ એક સામાન્ય સંબંધોમાં, એ તમામ બાબતે વાત કરવી છે. દેવાયતભાઈ ખવડ શું ખરા અર્થમાં ફરી એક વખત વાત વાતમાં ભૂલ કરી બેઠા છે? તેમની દલીલ શું થોડી સત્યથી થોડી દૂર છે, એ બાબતે વાત કરવી છે. વાત પહેલા તારીખની આવે છે અને ત્યારબાદ આવે છે ગેરહાજરીની. ભગવતસિંહ ચૌહાણના પિતાના સ્મરણાર્થે ડાયરો એકવીસ તારીખે ડાયરો રાખવાનો હતો, તેમને કહ્યું હતું, પરંતુ એ તારીખ તેમણે દેવ પગલીને આપી. જ્યારે ભગવતસિંહે ફોન કર્યો ત્યારે તેમને યાદ આવ્યું અને કહ્યું કે ભાઈ, આ તારીખ તો મેં આપી દીધી છે, તમે કયો તેને સેટ કરી દઈએ, પરંતુ હું નહીં આવી શકું. ભગવતસિંહે કહ્યું અમારા માટે તમે મહત્વના છો. તો દેવાયત ખવડે કહ્યું વીસ તારીખ રાખીએ. એ તારીખે ગોપાલ સાધુને બોલાવવાની વાત હતી, પરંતુ એ ફ્રી ન હોવાથી એમને બીજે તારીખ આપી હોવાથી બિરજુ બારોટ ફાઇનલ થાય છે. વીસ તારીખે રાત્રે ડાયરો શરૂ કરવાનું નક્કી થાય છે અને એકવીસ તારીખે સવારે હતું રક્તદાન શિબિર, એટલે કે સવારે નવ વાગે. આમ તો બીજું કામ પણ ભગવતસિંહ ચૌહાણ અને તેના પરિવાર માટે ઊભું જ હતું, એટલે કે રાત્રે ડાયરો એક સમય પહેલા પૂરો કરવો પડે. જો સવારે રક્તદાન શિબિરમાં પહોંચવું હોય, સંતો મહંતો આવી રહ્યા હોય તો વહેલા ઉઠવું પડે, વહેલું કામ પતાવવું પડે, એટલે કે ડાયરો અમુક મર્યાદા સુધી હતો. એ ભગવતસિંહની વાત પણ સાચી છે, કારણ કે જે બેનર્સ લગાવ્યા હતા ગામમાં તેમાં લખ્યું હતું કે ડાયરો દસ વાગે શરૂ થશે, રક્તદાન શિબિર સવારના છે વહેલા નવ વાગ્યા બાજુ. એટલે કે મુખ્ય વાત એ છે કે દસ વાગે ડાયરો શરૂ થવાનો હતો, બેનરમાં લખ્યું હતું, આમ છતાં પણ દેવાયતભાઈ ત્યાં સાડા આઠ બાજુ પહોંચી ગયા હતા અને સાડા નવે નીકળી ગયા. અરે તમે બેનરમાં દસ વાગ્યાનું લખો છો તો પછી સાડા નવે અથવા નવ વાગે પબ્લિક ક્યાંથી આવે? આ તો એક સીધી વાત છે. એ વાત પર થોડું વિસ્તારથી વાત કરીશું, પરંતુ એ પછી કોઈ વિડીયોમાં. આજે વાત કરવી છે બજેટ પર. દેવાયત ખવડની વાત એ છે કે તેની સ્કોર્પિયોમાં પાંચ લાખ હતા, એટલે કે વાત એવી હતી કે દેવાયત ખવડ ત્યાં આવ્યા સાડા નવ સુધી, ત્યારબાદ તેમણે કહ્યું કે ઓડિયન્સ નથી, હું બીજી જગ્યાએ જઈને આવું. પરવાનગી આપવામાં આવે છે, તેઓ જાય છે, તેઓ ત્યાં સાડા અગિયારે ડાયરો શરૂ કરે છે, એક ને દસે પૂરો કરે છે. ને અહીં સાડા બારથી દોઢ વચ્ચે જે સ્થિતિ સર્જાણી તેમાં દેવાયત ખવડના ડ્રાઈવર પાસેથી ગાડી લઈ લેવામાં આવી, તેમાં રહેલા પૈસા, હાર્મોનિયમ, તમામ વસ્તુ લઈ લેવામાં આવી તેવી દેવાયત ખવડની ફરિયાદ છે. સામે પક્ષે ભગવતસિંહ ચૌહાણ તેવું કહે છે કે દેવાયત ખવડને આઠ લાખ રૂપિયા તેઓ આવ્યા જ્યારે સનાથલ ત્યારે આપી દીધા હતા ને આઠ લાખ રૂપિયા લઈને જ તેઓ આણંદ ગયા હતા, સોજિત્રા ગયા હતા. વાત એ છે કે દેવાયત ખવડ પાંચ લાખની વાત કરે છે અને ભગવતસિંહ ચૌહાણ આઠ લાખની વાત કરે છે, તો શું આ બજેટ તમને લાગે છે કે સંબંધોમાં હોય?
કોઈ પૈસાદાર પાર્ટી હોય, આપણો મિત્ર હોય તો સંબંધોમાં ચાલો પૈસા પણ આપે, પરંતુ બિરજુ બારોટના ફક્ત એક વ્યક્તિના પાંચ લાખ, આ હું નથી કહેતો, આ devayat khavad કહે છે. દેવાયત ખવડ પોતે કહે છે કે પાંચ લાખ રૂપિયા હતા જે બીજાને આપવાના હતા, હું તો સંબંધોમાં આવ્યો છું, મારી સાથે તો પછી વાત થઈ જાય, પરંતુ મારે બીજા કલાકારોને એ દિવસે પૈસા આપવા પડે. માની લઈએ કે સાઉન્ડ તમારું હતું તો સાઉન્ડ અને બિરજુ બારોટના ખરા અર્થમાં પાંચ લાખ થાય. અમે અમુક લોક સાહિત્યકારોને ફોન કર્યો, લોક સાહિત્યકારોને પૂછ્યું કે ભાઈ બિરજુ બારોટની ફી શું ચાલે છે, બજેટ શું ચાલે છે? ભાઈ બે લાખ તો ઇનફ છે, આવા જવાબ અમને મળ્યા. ચાલો આપણે બે લાખ એ બીજા સાઉન્ડ એમનું માનીને અઢી લાખ ગણીએ તો પણ પાંચ લાખ રૂપિયા દેવાયતભાઈ જો બિરજુ બારોટના ગણાવતા હોય તો બીજા અઢી લાખ વધારે કેમ લીધા? જો તમે સંબંધોમાં આવતા હોય તો. દેવાયતભાઈ પહેલેથી આ વાત કરી રહ્યા છે કે સંબંધોના કારણે ડાયરો રાખ્યો આ છે તે, પણ સંબંધોના કારણે ડાયરો રાખ્યો હોય તો આટલી મોટી ફી કોઈ ના કહે. બિરજુ બારોટની તમે ચાલો અઢી લાખની ફી, બે લાખની ફી, અઢી લાખ, ત્રણ લાખ કહી શકતા હતા, તો પછી પાંચ લાખ ફક્ત એક કલાકારના કઈ રીતે ગણાવ્યા? જ્યારે અમે ભગવતસિંહ ચૌહાણને પૂછ્યું હતું કે તમે મિત્રો હતા જૂના, એમણે કહ્યું કે અમારી ખાલી ઓળખાણ હતી, અમે કોઈ ગાઢ મિત્રો નહોતા. અને આઠ લાખ રૂપિયાની ભગવતસિંહની દેવાની વાત છે એ એ જ સાબિત કરે છે કે એવા કોઈ મિત્રો નહોતા. જો મિત્રતા હોય તો પછી પૈસા બીજી જગ્યાએ અથવા તો એવા સંબંધોમાં એકબીજાને પોતે ખર્ચ થતા રહેતા હોય છે એકબીજાના પ્રસંગોમાં, પણ આ રીતના ડાયરાના પૈસા એટલે કે પોતાના ધંધાના પૈસા, પોતાના કામના પૈસા કદાચ દેવાયતભાઈ ના લે. અને દેવાયતભાઈ જો સંબંધોમાં આઠ લાખ રૂપિયા લે તો તમે વિચારી શકો એ સંબંધો કેવો, સંબંધ કેવો હોઈ શકે. ચલો આઠ લાખ રૂપિયામાંથી દેવાયતભાઈ મહત્વના હતા તો એના પાંચ લાખ કાઢીએ તો પણ ત્રણ લાખ રૂપિયા બિરજુ બારોટની ફી થઈ, પરંતુ એમણે બિરજુ બારોટના અને સાઉન્ડના પાંચ લાખ ગણાવ્યા. સવાલ આ થઈ રહ્યો છે મિત્રો, અને લોકો એ પૂછી રહ્યા છે કે દેવાયતભાઈ ખવડે કદાચ વાત વાતમાં થોડું વધારે બોલી ગયા છે. બની શકે તેમની ગાડી ગઈ, બની શકે કે તેમનું હાર્મોનિયમ ગયું, બની શકે તેમના પૈસા ગયા, પણ આટલી મોટી રકમ હોય એ જરૂરી નથી. કારણ કે જો તમારે બિરજુભાઈ બારોટને અને તેની ટીમને સાઉન્ડને પૈસા આપવાના હોય તો તમે આટલા પણ મૂર્ખ નથી કે પાંચ લાખ રૂપિયા નક્કી કરીને જાઓ, પાંચ લાખ દઈને જાઓ. ઘણા લોકો તો એવું કહે છે કે આ પ્રકારે જે કલાકારો પોતે રાખતા હોય છે કાર્યક્રમ, એ મોટાભાગની ફી પોતે રાખતા હોય છે અને જે કલાકારને બોલાવતા હોય છે, જેમ કે કહે કે એ કલાકાર ચાર લાખ લે પણ એની સાથે વાત થઈ હોય દોઢ બે લાખની, અને એ બે એ બંને વચ્ચે જ સંવાદ હોય કે ભાઈ હું તને ડાયરા અપાવું તારે મને બે લાખ આપવાના, તું પછી પાર્ટી પાસેથી જેટલા લે તેટલા. આપણે ત્યાં એવા લોક સાહિત્યકારો પણ છે કે જે ડાયરા કરવા જઈને પૈસા ઉડાવીને આવે. માએ ભાઈ આહિર છે, દેવાયત ખવડ પણ પોતે કેટલાય ડાયરામાં ગયા હોય પોતે પૈસા ઉડાડી દે, એટલે એવા લોક સાહિત્યકારો પણ છે. પણ દેવાયતભાઈ ખવડને આ કાર્યક્રમમાં શું થયું કંઈ સમજાયું નહીં. સ્થિતિ એ છે કે પાંચ લાખ રૂપિયા એક કલાકારના કઈ રીતે ગણાવે છે? કલાકાર આથી વધુ પણ પૈસા લઈ શકે, પરંતુ જો તમે સંબંધોમાં આવતા હોય તો આટલી મોટી ફી ના હોય. તેમાં પણ બિરજુભાઈ બારોટનું અમે જે બજેટ જાણ્યું છે એ મુજબ તો ના હોય. હવે જવાબ દેવાયત ખવડને અને તેમના વકીલને આપવાનો છે કે બાકીના અઢી લાખ રૂપિયા તમે વધારાના કઈ ગણાવી રહ્યા છો? જો તમે એ ગણાવી રહ્યા હોય કે ભૂતકાળના બાકી હતા અને દેવાના હતા, તો પછી તમારે ત્યારે બોલવું પડે જ્યારે તમે બધાને ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા, વાતો કરી રહ્યા હતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. દેવાયતભાઈ ખવડ વિશે પાંચ લાખ બિરજુ બારોટને લઈને અને જે સમગ્ર સ્થિતિ સર્જાણી તેને લઈને બિરજુ બારોટને આપે બોલાવ્યા હોય તો આપ કહેશો કે અત્યારના બજેટ કેટલું ચાલે છે? શું ખરા અર્થમાં બિરજુ બારોટ પાંચ લાખ રૂપિયા લે છે અને આ જ કારણોસર દેવાયતભાઈ પાંચ લાખ તેના માટે મૂકીને ગયા હતા? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ તો ચર્ચા છે, આ તો વાતો છે, આપનો અભિપ્રાય આવકાર્ય છે. ફરી મળીશું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.